આણંદમાં ગણેશ ચોકડી પર ટુ લેયર બ્રિજની કામગીરી ચાલુ, ત્યારે બ્રિજની બાજુમાં આવેલ સર્વિસ રોડ પર નગરપાલિકાની સ્ટોર્મ વોટરની ગટર આવેલી છે, જે ભારે વાહનોને કારણે વારંવાર ગટરના ઢાંકણા તૂટી જાય છે. જો ભારે વાહનો માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવે, જો કોઈ મોટી હોનારત સર્જાય તો તે સમયે ફાયર બ્રિગેડ અને એમ્બ્યુલન્સ ટ્રાફિક જામને કારણે નીકળી ના શકે. જ્યારે આજે ગટર લાઇનના તૂટેલા ઢાંકણ તાત્કાલિક નગરપાલિકાએ બેસાડી દેતા વાહન ચાલકોને રાહત થઈ. ગત રાત્રે ગટરની ત્રણ કુંડીના ઢાંકણા તૂટી જતા બે કાર અને બે બાઇક કુંડીમાં ફસાઈ જતા સામાન્ય ઈજાઓ થઈ હતી. આણંદ અમૂલ ડેરી રોડ ઉપર ઓવરબ્રિજની કામગીરી માટે બનાવેલા સર્વિસ રોડ પર આવેલી ગટરની કુંડીના ઢાંકણા તૂટી ગયા હોવાથી ગત રાત્રે વાહન ચાલકોને અંદાજ ન આવતા બે કાર અને બે બાઇક ચાલક પટકાયા હતા, જેને લઈને વાહન ચાલકોમાં રોષ વ્યક્ત કર્યો હતો. જોકે આ બાબત નગરપાલિકાના ધ્યાને આવતા આજે સવારે ચાલુ ટ્રાફિકમાં ગટરના ઢાંકણા બેસાડી દીધા હતા અને આ સર્વિસ રોડ પર ભારે વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવે તે જરૂરી છે. અમૂલ ડેરી રોડ બનાવેલ સર્વિસ રોડ વચ્ચે ગટર લાઇન આવેલી છે, જેના કારણે ટ્રક કે ટેન્કર સહિતના ભારે વાહનો પસાર થાય ત્યારે ગટરની કુંડી તૂટી જાય છે, જેના કારણે નાના વાહન ચાલકોને હાલાકી વેઠવવાનો વખત આવે છે. તેને ધ્યાને લઈને જિલ્લા કલેક્ટર દ્વારા તાત્કાલિક જાહેરનામું બહાર પાડીને સર્વિસ રોડ પરથી ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવે તેવી માંગ સ્થાનિક રહીશો દ્વારા કરવામાં આવી છે.